ધારી ગોપાલ ગ્રામના ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવ્યું, વરસાદના કારણે થયા પરેશાન. ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવેલ છે. તેમાં છેલ્લા દસ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. મગફળીના પાકમાં સુકારા નામનો રોગ આવવાના કારણે ખેડૂતો થયા છે પરેશાન, તેવું ખેડૂત આગેવાન સવજીભાઈ જણાવ્યું હતું.
મારું ગામ ગોપાલગ્રામ, નામ સવજીભાઈ. અમારે આ ધારી પંથકમાં હમણાં છેલ્લા લગભગ દસક દિવસથી સતત વરસાદ ચાલુ છે, એટલે મગફળીના પાક માટે તો વરસાદ અતિરેક થઈ ગયું છે. મગફળી આખી પીળી પડી ગઈ છે અને હવે તો જો કાંઈક ખરાડ દે તો કાંઈક મગફળીમાં હવા આવે, નહીં તો મગફળી ફેલ થઈ જાય એવું અમને લાગે છે.
બીજા પાંદડાની અંદર ક્યાંક ઓલા હોલ ને એવું બધું દેખાય છે, ક્યાં કારણોસર?
પણ એમાં એ આ ઝીણી જીવાત અને ઈળનો ઉપદ્રવ પણ છે જ,
ઈળું કેવી કહેવાય અત્યારે આમ દેખાય છે કે હું શું કહું છું?
એટલે આમ પાંદડાની અંદર કાણા પડે એટલે ઝીણી ઝીણી ઈળ તો છે જ અંદર, અને સાથે બહુ પાણી લાગવાથી કોહવારાની હિસાબે હુકારો પણ થશે અંદર.
કેટલો પચાસ ટકા હુકારો છે કે દસ ટકા, શું કઈ કઈ રીતે?
એટલે હજી વીસેક ટકા જેવું છે એવું નુકસાની.
Okay.
Sanjay Vala, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.